સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki, Bahujan Samaj party નેતા, ગુજરાત. તમામ લોકોને હું જણાવવા માગું છું કે હમણાં જે અમુક લોકો જે ભાજપ કોંગ્રેસના છે, જે બીએસપી સિવાયના અન્ય પાર્ટીના છે, એ લોકો વારે ઘડીએ બસપાના વિરુદ્ધમાં મેસેજ કરી અફવા ફેલાઈ રહ્યા છે. અને એ લોકો એમને કોઈ કામ ધંધો નથી, એમને ધંધો સોંપી દીધો છે. અને આમ લાલિયાના ગલુડિયા, પછી આ ભાજપ કોંગ્રેસના દલાલો જે અમુક છે, એ લોકોને આ ધંધા સોંપી દીધા છે કે ભાઈ, બસપાનો તમારે વિરોધ કરવાનો, મેસેજ કરવાનો. એ લોકોને હું આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે તમે કોઈ દિવસ બસપાને વોટ આપતા નથી, કોઈ દાડો બસપાને સપોર્ટ નથી કરતા, કોઈ દિવસ બસપાના ઉમેદવારને સપોર્ટ કરવાની વાત સાઈડમાંથી, કોઈ દિવસ તમે પેલું નથી કરી, કશું વોટ આપ્યો નથી અને તમે વારે ઘડી અફવા ફેલાઈ અને લોકો વચ્ચે ભ્રમ ફેલાવી રહ્યા છો. એ લોકોને હું કહેવા માગું છું કે તમે કશું બસપાને મદદ ના કરી તો મહેરબાની કરી અને ચૂપ રહો. અને જે એક પાલનપુર બાજુનો એક દલાલ છે, એને હું કહેવા માગું છું, ખોટા ખોટા મેસેજ બનાવીને જે વાયરલ કરી રહ્યો છે, એને કહું છું કે તારી ઓકાત બહેનજી સામે કશું નથી. બહેનજી સામે જે સવાલ ઉઠાવે છે ને, એની આપણા બેન જે માયાવતી છે, એમને તમારા સમાજ, આપણા સમાજ માટે આખો ભોગ આપ્યો છે અને તમારે કોઈ અધિકાર નથી. બહેનજી વિશે કોઈ સહન નહીં થાય. અગર બહેનજી વિશે કશું બોલ્યું તો અમે હવે સહન નહીં કરીએ. તમામ સાથીઓને વિનંતી કરું છું કે બસપાને જે હોદ્દેદારોના કાર્યકર્તાઓ છે, આ લોકોને જવાબ બતાવો અને આપણે આપણા કામમાં લાગી જાઓ. આ લોકો ઓટોમેટિક એ લોકો એમને ઊભા કરવામાં આવ્યા છે અને એમનો આ ધંધો છે. એમને પૈસા દેવાથી આ બસપાનો વિરોધ કરવા માટે ઊભા કરવામાં આવ્યા છે. અને બસપાનો વિરોધ કરવા માટે એક નથી, જુઓ તમે કેટલા લોકો છે, કેટલા સંગઠનો છે, કેટલી પાર્ટીઓ છે, છતાં બી એકલી બસપા ઝઝૂમી રહી છે. અને ગર્વ છે મને બસપા ઉપર, બહેનજી ઉપર ગર્વ છે કે આ લોકો, અમે આટલા લોકો, આ ચારે બાજુથી કૂતરાઓ આમ હોય ને એની સામે હાથી મજબૂતાઈથી જઈ રહ્યો છે. હાથી ચાલે બજાર, કૂતરા ભસે હજાર. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.